આજે મારા ઘેર કોઈ મહેમાન આવે એવું મને લાગતું નથી, અને મારા અઠવાડિયાની એક બાયડી ખાટલામની ખાટલામાં હુઈ રહે છે. હું દવા કરું કે એને બળવા કરું મને ખબર નથી પડતી એમ. હા, મારે બળવા હડવાનું જોવા જવું જ પડશે. ચાલે જ નહીં આજે. હા, ચાલ ને ક્યાંક ને પૂછી જવું, કંઈક બળવા હડવાની કોઈ ખારા બળવાની કંઈક વાત મળતી હોય તો વળી એને બોલાવી લાવીએ. ચાલ ને. ઓહો, તું શું કરે હજુ એમ? હજુ હજી બેહી રહ્યા મોદી મોદી શેમાન બેહી રહેવા કરે, શું કરવા કરે તું એમ?
મને આ કેડે આમ ઘણું દુખે રાજ્ય, તને ખબર પડે તો બળવા હડવાન ઘેર લઈ જવાની કે દવાખાનામાં લઈ જવાની?
એ મારું હારું તને આડાલી દવા કરાવી મેં તો હદરતી નહીં, હા બળવા હડવાને ઘેર જવા પડશે નહીં ત્યાં પછી એમ.
ગમે તો બળવા હડવાન ઘેર લઈ જા, મને કેડિયામાં ઘણું દુખે, ઘણું દુખે.
હા, ઘણું જ દુખે. અરે રે રે,
તારો રાજ્ય ઠોકો, મને ગમે તો દવાખાનામાં લઈ જાય તો અને બળવાન ઘેર લઈ જાય તો, મને ગમે તેમ કરીને હદાર.
એમ કરું તે લી. હે ત્યારે હા, મારા ક્યાંક ભાઈબંધને ફોન ઓન કરવો પડે.
હો
હું ભૂરા ભાઈ, શું કરો?
ઓ ભાઈ, રોમ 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 રોમ, હારો કે
હો હારા. હા, હું તમે આ બે માણસો હું ગસપસ ગસપસ કરો? તમારે તો મોજ છે ભાઈ.
ઘસપસ નથી. અરે હું મોજ હોય હો. હા, મારા બાયડી બીમાર પડલી છે એમ, તે એની ચર્ચા કરતી.
એવું એમ?
એટલે માહી મને અહીં દુખે અહીં દુખે એમ કરે.
હા
ત્યારે મેં કીધું હા, કંઈક બળવા હડવાની મારે ઘેર જવું પડશે એમ. તારા ઓળખીતા કઈ બળવો છે એવો કે પાય છે
હા હા હાલો, બળવો છે એક, હો કે એ અહીં છે આપણે જેઠિયો બળવો કરીને.
જેઠિયો બળવો કરીને છે એમ, સારું જોયું હોય છે.
હા, એ અરે મસ્ત જોવે, તમે વાત કરો તો.
અરે મને હું ભરાઈ ગયેલું છે તો મને ખબર નથી પડતી એમ.
હા હા, એ બધું તમારે કદાચ આરો એવું તેવું બધું છે ને તો બધું કિયાલ છે અને બધું મટાડ દે.
હે, બધું કમ્પ્લીટ થઈ જશે?
હા
ઓ ત્યારે વાંધો નહીં, ત્યારે આપણે વેળે તકે જ જઈએ.
હા, તે હો આજે લગભગ ઘેરે જ હશે.
હે,
આજ મંગળવાર છે ને એટલે.
ઘેરે થશે ને આજે તો આપણે જી આવીએ.
હા, આજે ઘેરે જ હશે.
હાથે મળે તો તો આજે કોમ હમ નહીં તારે
હો, તે જી ના, આજે હાલું કામ નહીં, કપા વેણતી લો, પણ હા હમણાં બપોરે નહીં આવેલો છું એટલે.
આજનો તો કપા હપા વેણવાનો હમણાં આજનો તો બંધ રાખતું એમ.
હો હો, તે હું તમારી મદદ કરું, હેંડો જશું આપણે બેન.
હે તે ચાલો આપણે જે ચાલ તે ચલાશે કે તારથી?
સલાહ ને કર લે જરી.
હે હાર હાર તેમ સલાશે એમ. ચાલ ચાલ, આમ પાછળ પાછળ આવજે હો. હવે કુવા આમથી પડે.
ભૂરા ભાઈ, હાલો મારે હજી એવું થયેલું એક વખત મેં હજી જેઠા પડવાનું ત્યાં જ લીંજી લો.
હા, હું વાત કરે બધું કમ્પ્લીટ થઈ ગયું કે રેડી એકદમ? કે તું વાત જવા દે, મેં દવાખાનામાં દવાખાનામાં બે ચાર લાખ રૂપિયા પવરી ગયો.
બે ત્રણ જણ મેં ખરી કોમ કરતી
તું વાત જવા દે એમ.
એવું.
ત્યાર હે શંકાભાઈ, હજુ કેટલું છેડું લા?
હા ભાઈ. અરે ભૂરા ભાઈ, આવી જ નજીકમાં જ છે. હા હા
એવું છે એમ? હું સાલે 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 કેડે દુખી ગયેલા છે પોગ પાર અડક લામેલ થઈ ગયેલા છે.
હા ભાઈ, જરીક હા ચાલવા પડે વળે એમ.
હો હે શંકાભાઈ, ઉપર ઉપર ખરો બાડી પૂજવા દે ખરો.
હા ભાઈ, હા તો પૂછી જવો.
વધારે દુખ દુખતું હતી ને એમ?
ના, પૂછી જવો.
હેલે તને વધારે દુખ દુખતું હતી ને?
ઘણું દુખે હો.
હે, પણ હાવ નજીક આવી ગયેલા છે આપણે. હા, હું થોડીક જ વાર આપણે જઈએ એટલી વાર લાગવાની
કેટલું છેટું જવાનું? આ ખદન સલાતું સુધી થી તેર ની સલાતું તેર.
કે કેમ નહીં સલાતું હોય જરીક કાઠો જેવી રાખ ખરી. અરે હદરી જવા છે એમ. ચાલ.
હારું હારું.
હા,
વાંચો ખોલીને ભાળી જોવા દે, કોઈ આવતું નથી. હારું હારું, કોઈ આવતું નથી. હવારનો ભૂચે પેટે બેઠેલું છે, પણ કોઈ હારું દુખી આત્મા જ નહીં આવતું. પાછો કંઈક સમસ્યા કંઈક અસલ લોંબી લેવા દે ત્યાં કંઈક નહીં દુખી આત્મા આવે. વાહ, કોઈ આવતું થી.
જય હો જેઠિયા બડવાની જય હો.
ઓહો, દુખી આત્મા આવી એવું લાગે. હવે મારે સુખી રે બેટા. અને શિયાળો ચાલે છે, બાયડીના ખોળામાં ભરાઈ ભરાઈને તમે પૂરી પૂરી રાત નેદર કાઢો. શું સમસ્યા છે એ મને કહો તમે. તે હે બેટા, શું તકલીફ છે?
હા, તકલીફ પણ મારી ઘરવાળીની કેડી એમ દુખે છે એમ બાબા.
કે આ તારી ઘરવાળી?
હા હા, મારી ઘરવાળી.
ઓહો, રંગે રૂપાળી કેડે પાતળી.
યાર ઉદરત બેન લાવેલો વળે યાર.
આ તો તું ઉધળે લાવેલો હું એવું છે એમ? કેડિયમ દુખે તમને?
કેડી અમે દુખે.
ઓ, આ તો ધીરું ધીરું બોલે એટલે નક્કી અને કેડિયમ દુખે છે એવું લાગે. લાવો જોઈએ તમારો હાથ, ચેક કરી જોવું. ઓહો, આને તો મોહની બોલે.
મોહની મેં કરાવેલી મહારાજ.
ત્યાં કરાવેલી?
હા ત્યાર
ઓહો હો, એવું છે એમ? હા હા, તો આને તો હારું ગોયણું કરવું પડશે.
એવું કરવું પડશે.
હા, નહીં તો આ દુઃખ નહીં નીકળે.
નારિયેળ પતી જાય નહીં મેં
નારિયેળ પણ આને ગોયણું, આ તો મોહની કરેલી, ભારી મોહની છે.
ભારે મેં તો
આલા જેઠિયો બડવો જેવી તેવી મોહની નીકાળે, આને ભારી ક્યાંક કરી છે.
બરાબર બરાબર
તું કરાવી લાવેલો આમ કે તારી જ મોહની હોય ને.
મેં જ કરાવેલી મોહની. મને લાવા હારું એવું દેખાય કેવી
ઓ, આ તો કિસ કરી લેવી દેખાય.
ત્યાર જેવી તેવી થોડો લાવેલો કે હું અટકો એટલે એક નંબર.
હારું ફટકો મેં લાવેલો છે તું. પણ હું શું કહું, મને ગોયણું કરવું પડશે એમ.
હા, એટલે ગોંડો આપણે કરી નાખવાનો.
એવું છે?
હા, હારી થતી હોય તો આમ.
પણ મારી વાત સાંભળ, ગોયણી તો મારી કન તો છે નહીં, પણ તમારે આ ભાઈ જરીક નહીં ગાવા લાગે મારી આગળ.
હા, એ ભાઈ તમને ગાવા લાગે તેને પૂછી જુઓ.
હો, તમે જરીક ગાઈ લાગશો ને હો તો તમારે અહીં ના આવવું પડશે.
હો હો હો
અને તમારે પણ
અને આ મારા દુઃખ ચડાવીને ઓને દુઃખ કાઢવું પડશે, નહીં તો આ બાયડી નહીં અંદર તારે એમને એમ બાકી વર લગી મોંધી પડશે.
ધૂણવું પડશે. અરે હા, પણ જે બાબા તમને પગે લાગુ જેમ ભણે એમ સારું થઈ જાય એમ કરી નાખો એને.
અલા આજે આખી રાત તારે કન હુતી કરી નાખું એવો તો બળવો છું હું. જેઠિયો બળવો, જેઠિયો બળવો કીધો કોને?
વાંધો નહીં, ત્યારે મારે પાક્કું બરોબર. તમારું નામ જેઠિયા બડવો પૂછે.
હા તો પછી હા ચાલ, ત્યારે હું ગોણું ચાલુ કરું છું. હા, ઓ દુઃખ હમણાં કાઢવાનું છે તમારું.
હા,
ચાલો ત્યારે હું ગોણું ચાલુ કરું છું. હા હા એમ.
હા.
હે બાયડી ઉદળે વેણી લાવ્યો લા માળેની મેળવો,
બાયડીએ ઉધળે લાવ્યો લા માલણી મેરવો.
બાયડી ઉદળે વેણી લાવ્યો લા માળેની મેળવો,
ઓ બાયડીએ ઉધળે વેણી લાવ્યો માલણી મેરવો.
બાયડી મને ગમેલા માળેની મેળવો,
ઓ બાયડીએ મને ગમેલા માલણી મેરવો.
મારી કરી લઉલા માળેની મેળવો.
મારી કરી લઉલા માલણી મેરવો.
કે કેમ સેટિંગ થશે કે? સેટિંગ કરી જોઉલા માળેની મેળવો, સેટિંગ થશે કે નહીં થાય?
સેટિંગ કરી જોલા માલણી મેરવો.
બાયડી વેણી લાવ્યો લા માળેની મેળવો,
બાયડીએ વેણી લાવ્યો માળણી મેરવો.
એની મોહની હું તો કાઢું લા માળેની મેળવો,
એની મોની હું તો કાઢુલા માળણી મેરવો.
માળેની મેળવો, બાયડી વેણી લાવ્યો લા માળેની મેળવો.
બાયડી વેણી લાવ્યો માળણી મેરવો.
કે કામ આપણું સેટિંગ સેટિંગ થવા કરેલા માળેની મેળવો,
સેટિંગ થવા કરેલા માળણી મેરવો.
બાયડી મને ગમેલા માળેની મેળવો,
બાયડી મને ગમેલા માળણી મેરવો.
સેટિંગ કરી જોઉં લા માળેની મેળવો.
સેટિંગ કરી જોલા માળણી મેરવો.
સેટિંગ થશે કે નહીં થાય? એની મોહની હું તો કાઢું લા માળેની મેળવો,
એની મોની હું તો કાઢુલા માળણી મેરવો.
માળેની મેળવો, બાયડી વેણી લાવ્યો લા માળેની મેળવો, સેટિંગ થવા કરેલા માળેની મેળવો.
સેટિંગ થવા કરેલા માળણી મેરવો.
ઉભારજો ઉભારજો, અમારે પૂછવું પડશે ને કે કપારી આમ થોડી ઘણું આવે કે નહીં આવતું, મારે પાછું પૂછવું પડશે ને કે કામ આમ થોડું થોડું ખવલે છે કે દુઃખ
હા,
થોડુંક થોડુંક ખબર.
થોડુંક થોડું ખવલે છે એમ કે હાલચીનો ગોયણ આમ લગભગ આવી જશે એમ લાગે.
થોડુંક થોડુંક થોડું. હા હા
પાકું આવી જાય.
તમારો હાથ અહીં રાખો એટલે હું ઘેરી ઘેરી કેમ ફફડવા માંડે એટલે મને ખબર પડે.
હા હા, બરાબર છે.
શું કેવું બરોબર છે ને?
બરોબર બરોબર
હા, બરાબર.
તમારું કેવું બરોબર ને? હાથ પાછું અનિલા ઘોર વાળી એટલે આ
બરોબર બરોબર.
હા, એમને પૂછો.
કેવું આ ગોયણું મારે એમ ગાવું પડે નહીં તો પાછો વ્યાયામ અવળી ગણતો હશે.
આવડી એમ ગણે.
ના ના, વેમ નહીં ગણો, નહીં ગણો.
હા બરોબર ને?
તમારે તમારે જેમ ગણું આવે તેમ ગાઓ.
આ માતા યાર જેઠિયા બળવાનું ગોયણું આ રીતે જ આવે, પાછું દુઃખ મારે લાવવાનું, પાછું દુઃખ આવે નહીં,
હા
બરોબર, નહીં આવે, નહીં આવે.
બરોબર ને?
હમ હમ
હા સારું, ગોયણું ચાલુ કરું છું.
હા હા
હા, ચાલુ કરો કરો.
રેડી
હા
હા, રેડી રેડી રેડી.
રેડી ને લા? હા એમ બરોબર છે ને? હો એમ આ એ બરોબર છે એમ કે છે. પાછું આનાથી મારે પૂછવું પડે.
હા.
હે થોડોક થોડોક ભાર આવા લાગ્યો લા માળેની મેળવો,
કપારીના ચડેલા માળણી મેરવો.
માળેની મેળવો, આજે ઓને સેટિંગ કરી લેવાનો માળેની મેળવો, સેટિંગ કરી લેવાનો માળેની મેળવો.
આજે સેટિંગ કપારી તૂટવા લાગી લા દેવ તું દેવ.
ઓ
બોલો બાજી, હું રમો?
અરે હંગાત રમતી લો ને ખેલતી લો ને આ મને લાવેલો તેહિયો.
હા બાજી, હા, જતા રહેશો કે?
અરે ભૂખા કા નાખ્યા. ચાલ શેહીમ ઉતાર, બીજું શું થાય?
હા, જતા રહેશો કે?
અરે જતો રહેવું પડશે, નહીં કોમ લાગે.
તે પણ
પાછો આવતો આવતો નહીં કીધે ને,
દોઢ વર લગી રહ્યો.
હા, પણ પાછા ફેર ફરકો નહીં મારતા બાજી.
આવતો નહીં. હા, અડક ને.
ના ના ફેરફાર કોની, મારું મારું ખાવાનું હાલ દી ગયેલા.
તે તમારે હા, તે શું
અરે પાકું તો દેવા
હા
જોશે બાજી?
તને,
અરે ખાવાનું તો તમારે ચાર વી મળ્યું હાલ દેશો તો ઘણું થઈ જશે.
શું જોશે બાજી, કીધો કે? ઓહો હો બાજી, લો બે
બસ એટલું તને હાલ દેશો અમે.
ઓ શેહીમ બરોબર ઉતારજે.
જોજો તમારા મજૂર.
ઓહો, ભારે ઓળો લા બાયડીને તો ત્યાં મોહની કરાવી લાવેલો.
ભારે વળી મોહની તું વાત જવા દે, ઘણા બડવા કનમાં થાય મેં.
હવે બહુ સારું લાગ્યું. ઓહો, આમ વહુ તો તમારી એક નંબરની હો હાલું.
સારું લાગ્યું,
અરે ઘણા બડવા કનમાં થાય મેં એમ.
હા, હવે કમ્પ્લીટ લાગે ને?
કમ્પ્લીટ.
હા, અરે
કમ્પ્લીટ લાગે, સારું લાગે છે લે.
સારું સારું.
હારું હારું એમ કે.
અરે પછી ઘેર જતા પાછી દુખવા માટે નહીં કહેતી હોય
ખરું જ. પેલા હું આવતા આપણે તે સારું.
ના ના, હા
કે હું આપણે દવા કરાય કરે ઘણા પૈસા બગાડ્યા એમ.
હા,
હે
પૈસાનું પાણી કરી નાખ્યું.
તે હું શું કહું, પંદરસો રૂપિયા હાલ દાપુ કર દો.
હા હા કરી દી. હું ના ના વાંધો નહીં, પાછળ તો ચાલશે ને?
હા, નોમે કઈ બીજું આવતું નહીં, ખાલી હા
લાવી લેશો.
લાવેલા હોય તો આપી દો. હા, પાછું કોઈને કહેવાનું નહીં હોય.
ના ના અમે કોઈને નહીં કહીએ.
હા, તો પાછું સોન ચોરી અને તમને મારે નોતરું કરી આલવું પડશે ને.
નોતરું કહીએ કોઈ વાંધો નહીં.
હા, એમ ઉભા રહો, કંઈક બીજા સારા કાગળ એમ કરી આલું. હા, વિમલ મેં કરી આલું ને.
હો પણ પાછી વિમલમાં પાછી નહીં ધૂણવા પડે.
એ પાછો જ વિમલ મહેતા છે તે.
ના ના, રૂના ડુસામ કરી આલું, બરોબર ને?
ના, તમારે કરવાનું હોય પછી પાછા વિમલ મત કરી દો.
ના ના, મારે શું કા કરવાનું? આ દોને પાછું દુઃખ છોટવાનું છે.
જો હમણાં ભૂલ નહીં પડવા જોઈએ પાછી.
મારી વાત સાંભળ, ને ભૂલ પડે. આ જેઠિયા બળવાનું કરેલું કઈ પાછું થોડું પડે.
હા
લે, આ આ તને નોતરું કરી આલ્યું, લખોડો મત કરી આલ્યો, રેડી?
એ તો અમથો ની લાવ્યો છે.
હા, અને આને છે ને હુતી વખત કેડી લગાડી દીધી હો, નાખી રાત છે ને ખાટલે ઉછો ને તો હજી હા હવલવાની નહીં મળે, નહીં તો એ ઘણી હવલતેલી નમ.
હા હા કૂતી વખતે. હા નોમ ની હવલે ને ઘણી હવલ તે અહીંથી એમથી એમ ફરી જતી રહી નોકરી.
હા, જો મોકણિયા કેડતા હોય એમ.
હા હા
હા, હાવ નહીં હવલે. હા, કમ્પ્લીટ હળવું પડી ગયું ને કેડી આમ. ઓહો, કમ્પ્લીટ છે હો.
સારું થઈ ગયું છે ને.
હારું, આ બળવાન પાછું પપોળી જવું પડે.
સારું સારું તમારે પપોળા પડે.
સારું, તે તમે જો ને, હા, હું દી રજા કરું ને મેં દી હવારોનો બેઠેલો ભૂચા ભૂચા મરી ગયો.
હમ
સારું સારું બાબડા.
હો તે ચાલો મળશું.
હો હા, સુખી રે, આજની રાત બાયડીના ખોળામાં ભરાઈને મજા કરજે.
હા
ચાલ ઉઠ.
હો.
હા, જા જાઓ, પાછા આવજે.
ચાલે
આલચી હો, આલચી ની એકલી આવજે, કોઈને હંગાત થી લાવે.
ચાલો તે બાબા પડા મેં તે હંગાત હંગાત ને.
ચાલો દાદા, હું હા ચાલુ ત્યારે.
હો, તું બી નીકળ જા. હા, મારું આ.